નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત કરીએ, કેદારનાથ ધામમાં યાત્રાળુઓની ભીડ વધી છે. જે રીતે સમાચાર મળી રહ્યા છે, સોનપ્રયાગમાં સતત ભીડ વધી છે, જેમાં ગુજરાતના પણ કેટલાક યાત્રીઓ છે જે ફસાયા છે. કેદારનાથની યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને હાલાકી, તંત્ર યોગ્ય વ્યવસ્થા કરે તેવી લોકોની માંગ છે. પોલીસ દ્વારા શ્રદ્ધાળુઓ સાથે દુર્વ્યવહારનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. સોનપ્રયાગમાં સુરતના શ્રદ્ધાળુઓ ભીડમાં ફસાયા છે. સોનપ્રયાગ, રુદ્રપ્રયાગ અને શ્રીનગર થઈ આ આખી યાત્રા જે ગૌરીકુંડ સુધી પહોંચે છે, ત્યાંથી લોકો ચડવાની શરૂઆત કરે છે. જ્યાં પાલખીવાલા, ઘોડાવાળા છે, ત્યાં પણ રસ્તામાં એટલી ભીડ છે. એટલે કહી શકાય કે હરિદ્વારથી લઈને ગુપ્તકાશી થઈ સોનપ્રયાગ, રુદ્રપ્રયાગ તમામ જગ્યાઓ પર ક્યાંક ગાડીઓની ભીડ છે, ક્યાંક પેદલ જતા તમામ યાત્રીઓની.
કેદારનાથ ગુપ્તકાશીથી અમે વીસ કિલોમીટર જેટલું, પચીસ કિલોમીટર જેવું થાય છે અને ચાલીને આવીએ છીએ. અને ટ્રાફિકની વાત કરું ને તો મિનિમમ મિનિમમ ટ્રાફિક છે ને એ ત્રીસથી ચાલીસ કિલોમીટર સુધીનું ટ્રાફિક છે અને તંત્ર અહીંયા કોઈ પણ જાતનો સપોર્ટ નથી કરતું. પાણીની કોઈ વ્યવસ્થા નથી, નાસ્તાની કોઈ વ્યવસ્થા નથી, જમવાની કોઈ વ્યવસ્થા નથી અને બુઝુર્ગો માટે પણ કોઈ વ્યવસ્થા આ લોકો પાસે છે નહીં. તો રજિસ્ટ્રેશન કરાવ્યા પછી પણ અમને મિનિમમ પાંચ પાંચ કિલોમીટર સુધી લાઇનમાં ઊભા રાખે છે, ખાલી રજિસ્ટ્રેશન ચેક કરવા માટે.